બધી સિસ્ટમોમાં ખરાબીઓ આવી ગયું છે. આપણે હમણાં ઓલા પાદેર, અમે પાદેર હતો તો માતાજીને માંડવો કર્યો હતો.
માતાજીને ભુવા સ્થાપવાના છે.
ભુવા બુવા એ કોઈ સ્થાપવાના નહોતા, બધા ભેગા થયા હતા તો મોજથી.
તો અહીંયા ભુવા ધૂણા હશે ને, રાખડી બંધ ને પટિયાર ને બધા.
એવું કાંઈ નહોતું. એટલે રાખડી બંધ ભુવા હોય અને આપણા પઢિયાર ભુવા હોય, એ બધા ધૂણતા હોય તો આપણે સમજીએ બરાબર કે આ માતાજીનું છે. આ બધું મોજ ખાતર શરૂ થઈ ગયું હવે. ત્યાં લગભગ એ પટની અંદર 15 ભુવા આવી ગયા, હાકડો લઈ લઈ અને બગડાટી બોલાવતા હતા, હાકડો ઉડાડે ને હો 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 કરે. અહીંયા મેપા બાપાનો ભાગ્યો ઓલો કવણો, એને ખબર પડી તો એ અહીંથી ભાઈને હાકળ છોડાવીને એ અંદર પટમાં ગયો અને મીણો ગોળ ગોળ હાકર ફેરવવા, તો 5-6 જણાના તોલા તોડી નાખ્યા. મેદાન થઈ ગયું સાફ. વાગે ને ભાઈ, મારશે એ તો વાગે ને, હાકડું કંઈ મૂકે કોઈને? તો વળી ત્યાં એક ભાઈ ઊભા થઈને પૂછ્યું કે કોણ છો એ કે? તો કે હું કવણો છું એ કે. તો કે અહીંયા હું આવ્યો? તો કે મારે જોઈશી જોભો ને સવણો, હું સૌ કવણો, મારે જોઈશી જભો ને સવણો. તો બધે દાંત મીણા કાઢવાની બધું હકેલું. આવું બધું મસ્કરીનું સાધન થઈ ગયું બધું. આ માયતમ તો ગયું, તમે સમજો, માયતમ જેવું કાંઈ નથી. માણસોને મોજ કરવી છે ખાલી.